હે ગુરુ, good morning, welcome back to our new vlog video. કાલે રાત્રે દશામાની જાગરણ હતી, તો દશામાની જાગરણમાં અમે આખી રાત સુતા નથી. અને જો સીલું તો હોઈ ગયો તો શાંતિથી. સવાર સવારમાં ઉઠી અને કચરા પોતા કરવા માંડી છે સાફ સફાઈ માટે. જો લાગી ગઈ છે. કેવી રહી કાલની રાત નંદુ?
બહુ મસ્ત.
એવું મજા કરી ને? કઈ રીતે મજા કરી?
ગરબા રમી રમી.
આખી રાત ગરબા રમે એમ?
ઓવા.
બહુ બધી પબ્લિક આવી હતી નહીં?
બહુ બધી હતી, ઢગલો બહુ.
જો અમારા કાલ રાતે બહુ બધી પબ્લિક આવી હતી, લગભગ વીસ પચીસ જણા હશે. સીલું સીલું આ રખડે જો. એ આયો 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 આયો. સવારમાં ઉઠે એટલે જોયું તું કે પાણી આવે છે, તો જો અમે પાણી ભરવા મૂકી દીધું છે. ઉપરના બે ટોકા ભરાવા માટે પાણી જાય છે ને એના પછી નાવા ધોવાનું કરીશું અમે. આજ ઘણા દિવસે ગાડી સવાર સવારમાં નવ વાગ્યાની સાથે હું અને સીલું નહીં ધોઈને થઈ ગયા છીએ રેડી. અને આ જો હજી જેવી ફરસ.
તમારું કામ ના હોય, તમારું કામ ના હોય તો તમારે ખાલી રેડી થાવ.
હા, અમે તો નહીં ધોઈને રેડી થઈને જઈશું ફરવા આવા બજારમાં. અમે જઈએ છીએ ગામમાં ઓટો મારવા માટે, પણ જો આ ઘરની હાલત છે છે એકલું પોણી પોણી છે, કે અમે ગાડી ધોઈ છે અને બાઇકે ધોઈ છે. જો એકદમ મસ્ત ક્લીન કરી નાખી છે. અંદરથી સાફ કરવાનું જો કે બાકી છે. જો અહીંયા આટલું બધું પાણી આવ્યું. બાઇક બી એકદમ ધોઈને ક્લીન કરી નાખ્યું છે. પછી અમે જઈશું બાઇક લઈને ફરવા. હા, આ બેઠા અમારા, શું નામ તારું? શાહરુખ. અમારા શાહરુખભાઈ બેઠા છે. જો આ ગામના અમારા ખાસ મિત્ર, જો કે પહેલાં આ હોમે એમનું ઘર છે. અમે બધા પહેલાં બહુ ભેગા રમતા નહીં, પછી બે એક વર્ષ હું બહાર જતો રહ્યો જોબ માટે. જો આ રીતનું ટ્રેક્ટર ડેલી હોય પડ્યું હોય છે, આના ટોલું બી. અને આ અમારા મેલડીમાનું મંદિર છે. એમનો બહુ જૂનો બાવળિયો જે છે આપણો રાજુ કાકાના ઘેર. રાજુ કાકાનું ઘર જો ભેંસ બાંધેલી.
આવ.
આ છે એમની મોટર જેમાંથી પાણી ખેંચાઈ રહે. આ રાજુ કાકાના બે ટેણીયા, એકનું નામ હ ગુડ્ડી અને એકનું નામ શું હા?
આદેશ.
આદેશ. ગુડ્ડીનું ઓરિજિનલ નામ
આરુષી.
આરુષી એન્ડ આદેશ. સીલુ હમણાં ભેગો બહુ રમે. હું અને સીલુ બંને જણા એક જગ્યાએ ઓટો મારીને આવતા રહ્યા છીએ ઘરે. અને હવે પાછું આર્યું બાઇક લઈને હું ને સીલુ જઈશું ખેતરે. હું અને સીલુ બંને ખેતર આવી ગયા છીએ. જો આ પાછળ ઝાડ આવેલી છે, આ છે લાઇટનો થાંભલો. જો સીલુ ખેતર આવીને કેવો ખુશ ખુશ થઈ જાય છે. હવે નીકળીએ છીએ ઘરે જવા માટે, ક્યારના આવ્યા છીએ. પહોંચી ગયા છીએ અમારા ખેતરનો જે મેઇન ગેટ આવે છે. જો અમારા ખેતરમાં આ રીતે મેઇન ગેટ બનાવેલો છે, તમે કોઈ દાડ જોયેલો છે? આવા ગેટ અમારા ખેતરમાં બનાવે છે મેઇન. આ જોડે એક ઘર છે, આ અમારા ખેતરનું મેઇન ગેટ, અને આ બાજુ અમારું ખેતર છે. તું ફોન બાળે એટલે બોલવાનું ચાલુ જ કરી દે. બોલ હવે હેડ બોલ.
હવે નહીં બોલો. દશામાના વ્રતનો છેલ્લો દિવસ હતો અને છેલ્લા દિવસે નકોડા ઉપવાસ હોય તો ગયા આજે બપોરથી એવી પેલી બપોર નહીં ને એના પરમ દિવસવાળી બપોરે અમે ખાધું હતું. મતલબ ત્રણ નહીં, છ ટાઈમ છ ટાઈમ એક્ઝેક્ટ ભૂખ્યા રહ્યા છીએ. તો એટલી સખત ભૂખ લાગી હતી ને તો તમને લોકોને બતાવ્યા વગર ખાઈ લીધું. અમે કરીને નંદુબેજી છે વાસણ ધોવા માટે અને આપણે કરીએ છીએ વિડીયો એડિટિંગ. અને આટલું કોમ પતાવીને ઇન્સ્ટન્ટ તરત જ શું કરવાનું? હા, હોઈ જવાનું.
હોઈ જવાનું,
આખી રાત જાગ્યા છીએ.
હોઈ જવાનું.
હા, આખી રાત કન્ટિન્યુ હું અને નંદુ જાગ્યા છીએ. મતલબ બિલકુલ બી હું તારે સવારે પોચ સાડા પોચે લગભગ કલાક જેવા આડા પડ્યા છું. એ ઊંઘ તો આવી નથી જો કે બરોબર, પણ આંખો બી જો છે લપજપ થાય, લાલ ગુમ આંખો થઈ ગઈ છે અને એવી બળે છે નહીં નંદુ? બળે છે ને આંખો? હા, લાલ ટમેટા જેવી આંખો થઈ ગઈ છે. તો હવે શાંતિથી બે જણા સૂઈ જઈશું. જમી લીધું છે, દાળ ભાત ને રોટી બનાવી હતી. ગાડી જો ધોઈને છે ચકચકાટ લાગે છે અને જો પાણી પેલું હજી હુકાણું નહીં, આજે વરસાદ આવ્યો નહીં તો લુગડા બધા બહાર હુકવ્યા છે. નંદુ વાહણ ઘસે છે અને હું કરું છું હવે એડિટિંગ. અને આપણો સીલું હજી હૂતો છે. દસ વાગ્યાનો હૂતો ને દસ અગિયાર વાગે હુવાડે, હજુ સુધી હૂતો જ છે. જો કે ઉઠી જશે. નંદુને હુવા નહીં દે પણ હું તો હુઈ જાય.
એ તમારા તમારા વાળા મારે હોઈ જાય. તમે હવે બે દસ મિનિટ હોઈ રહ્યા, તો બે દસ મિનિટ નહીં હોય.
ના, એ બધું ના ચાલો, હું તો હોઈ જવાનો અને આજનો દાડો ચોક આલી આવીશું.
ના ના
એ હુઈ જ જશે આપણે ભેગા. નહીં હુઈ જાય?
ના ઊંઘ રે અત્યારે ઉઠાડો તો નહીં ઊંઘ.
સવારે પોણી આવ્યું હતું તો આપણે પોણીથી પહેલાં બહારથી ગાડી એકદમ ક્લીન કરી નાખી હતી અને અંદરથી એકદમ છે તમે જોવો ને ભંગાર પડી હતી. જો તમને બતાવો, અંદરથી કોક આ રીતની આ રીતની છે. જો કન્ડિશન જો એકદમ જો આ છે ઉપાડ્યું, પાછળ જુઓ એટલે એકદમ આપણે પાછળ હજી પાછળથી આગળથી બધું સારું જો કેવા સ્ક્રેચ ને બધું આવ્યું, બધું સાફ કરવાનું, એકદમ ક્લીન કરી દઈશું. પછી આપણી ગાડી જો એકદમ ચકચકાટ થઈ જશે. સાંજનો સમય થઈ ગયો છે અને અમે બંને જણા બેસી ગયા છીએ શોર્ટ વિડીયો બનાવવા. ગાડી જો હજી સાફ કરવાની બાકી મિલ દીધી છે અને ગાડી બાકી મિલીને અમે આવી જશે શોર્ટ વિડીયો શૂટ કરવા માટે. હવે બેઠા છીએ મંદિરે. જો અમે વાયા છે ચોળા, પાછળ દૂધી અને આવું વાયેલું છે તુવેર વાઈ છે.
તુવેર.
હા, બીજ ચોથી લાયા હતા?
મારા પિયર,
ઓહો, પિયરનું બીજ એટલે પાવર જોવા તમે.
મારા પિયર.
વિડીયો શૂટ કરી લીધા છે અને હજી
મારો ભેજો માથું ખૂન બધું ખાઈ ગયા.
એ
હા, अब मैं खा हाँ
ચોક મેગી બનેલી હની સ્મેલ આવે મેગી ની.
महंगी महंगी બન રહી હે કિસી.
હા હા, નાક જોરદાર ગોલી જેવું નાક થઈ ગયું મારું.
એ હું આજ વહેલું વહેલું ખાવા કર દો, કારણ કે હું કાલ નહીં હોતી નહીં. આજ આખો દાડો
કશું નહીં, બપોરે હુઈ ગયા તા બાપુ.
ચાર હોતી. તમે કઈ સોગન ખાઓ બસ.
કશું નહીં, હું એકણ હતો તો પછી તમે હુઈ ગયા તા અને પછી હું સીલું જોય અમે મૂકીને આવતા રહે તો નેચે ફોટી જોય. હા,
ચોકન હોતી તે ચોકન તે એમ કરતો પેલા તો.
આજો
એ
આજો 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 આજો.
એ
ઊભી રે એક મિનિટ, સીલું બતાવ. સીલું આઈ જો આ બાજુ, સીલું અધર.
આઈ જો.
આ હું કઈ મોજ એટલો શું કહેતી હતી તું? હુતી નહીં એમ?
હા, ચાર હોતી હતી તમે.
બાપુ પેલા આપણે બે જણા હું ગયા બરાબર, ત્રણ જણા, હું તું શિવ ત્રણે.
બે પલંગમાં પાંચ મિનિટ આડી પડી એ પડી એનસી એમ.
ના તો પંદર એક કલાક કમ્પ્લીટ તમે હોઈ રહ્યા.
જાઓ જાઓ હેડો સામે, તમે ખાલી ઊભા થઈને એટલી વારથી હતી અને સીલું ઉઠી ગયો ત્યાં તો સીલું તમે મના લઈ ગયા.
સીલું તો ચોય તને સીલું જેટલું રમે
એટલે આ ચાર નો આવી જાય, ચમ નો આવી ગયો આ?
નેચો થઈને આવ્યો. હાથમાં શું અમાર સીલ્યાના? સીલું હાથમાં બોલો પેલી ત્રણે ત્રણ ગોડા ભેગા થાય.
મૂગવાડી ના થાય બાપ દીકરો ગોળા.
રક્ષાબંધન મનાવવા ચાર જવાનું તમારે ડેમ?
મારે જવાનું શુક્રવારે.
અને રક્ષાબંધન ચારે
જેવો આપણે દશામાના આરતી ને કરે છે, ટીલાન બિલાન કરે ને મજા આવતી હતી ને, દસ દાડા જતા રહે ખબર નહીં.
મજા આવતી ને દસ દાડા જબર મજા આવી. હવે તો આમ નહીં મજા આવતી ને.
ઢીચિંગ ટિંગ ઢીચિંગ ટિંગ ઢીચિંગ ટિંગ ઢીચિંગ ટિંગ
ચાર આઠ આઠ તારીખે જઈશું ને આપણે?
ઢીચિંગ ટિંગ ઢીચિંગ. હા, આઠ તારીખે જશે.
આઠ તારીખે. હમ
હા, આઠ તારીખે જઈએ.
આઠ તારીખે જઈએ, એના પહેલા નહીં જવાનું. હગેનું નક્કી થાય તો જઈશું વહેલા, નકર નહીં.
એનું કરવાનું
હા,
હવે એનો હજુ ફોન આવી જાય વીસ વીસ અંબો વીસ માંગતા એટલે હું ડીચિંગ ટિંગ ડીચિંગ ટિંગ ડીચિંગ ટિંગ ડીચિંગ ટિંગ ડીચિંગ ટિંગ.
નંદુ મને ખાવાનું પૂછે એટલે મારું મગજ સડચ્યું આજે તો. અને આજે નક્કી કર્યું છે કે આજ તો હે ને કમ્પ્લીટ એને ટાઈમ ટેબલ લખીને આલ દો એટલે મગજ મારું ખાય નહીં, બરાબર?
પણ કશું લખ્યું તો નહીં, ખાલી રવાના દાળ ભાત રોટી જ લખી હે.
જે ખાધું એ જ લખ્યું, પણ હજી તો
અલા કાલે સોમવાર ખાઈ જવાનો, પછી મંગળવાર ખાઈ જવાનો, બુધવાર ખાઈ જવાનો, ગુરુવાર ખાઈ જવાનો,
આ બધા નકોડા ઉપાસ. રવિવારે ખાલી એક ટોણું કરવાનું.
શુક્રવાર ખાઈ જવાનો, રવિવારે ખાલી દાળ ભાત ન ખાવાનું, બરાબર ને?
જો સોમ સોમથી શનિ સુધી નકોડા ઉપાસ હે ભાઈ, અને રવિવારે ખાલી દાળ ભાત અને રોટલી. મારા અક્ષર જેવા મસ્ત હન વાગે. હે તો તો ઉતાવળું લખ્યું મેં તો. એ જો પેલો ફોન ફાડીને આવ્યો, જો તમે ખાલી જોજો ડાયરેક્ટ કોઈ આવશે.
મારા બી મસ્ત.
જને આપણે ખાલી એમને એમ વાત કર, ખાલી એ બસ એ ને બે એવું બધું લખતા આવડે, બાકી કોઈ બીજું આવડ્યું?
ઓહો, ઉભા લખી દો.
હું અમે લોકો વિડીયો બસ આટલા કચરા અક્ષરે. બબુ અને શિવ લેટ આપણે બનાવીએ નંદુ યાર. શિવ બહુ દૂર હતો ને તો જો અમે વિડીયો ચાલુ કર્યો ને તો દોડીને આવતો રહ્યો.
I can no entry લખી દો.